ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખે રાજ્યના પુરવઠા નિગમ પર ઉઠાવ્યા સવાલો. છેલ્લા 13 દિવસથી ગુજરાતના અન્ન નાગરિક પુરવઠાનું સર્વર ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે. એસોસિએશન દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી છતાં પણ પુરવઠા વિભાગના જવાબદાર અધિકારીઓ સર્વરની સમસ્યા દૂર કરી શક્યા નથી, જેના કારણે ગુજરાતના 72 લાખ કાર્ડ ધારકોને પડી રહી છે ભારે મુશ્કેલીઓ. પ્રમુખનો આરોપ છે કે રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા રેશન શોપ પર સમયસર અનાજનો જથ્થો પણ પહોંચાડવામાં આવતો નથી. આ મહિનામાં નિગમના પાપે ચણા અને ખાંડનો જથ્થો હજી સુધી રેશન શોપ પર પહોંચી શક્યો નથી, જેના કારણે ગુજરાતના 30 લાખથી વધુ ગરીબો ચણા અને ખાંડથી વંચિત રહ્યા હોવાનો ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખે દાવો કર્યો છે. અવારનવાર આ પ્રમાણે સર્વરના ધાંધિયાના કારણે ગરીબ લોકો સસ્તા અનાજથી વંચિત રહે છે. છેલ્લા 13 દિવસથી સરકારી સસ્તા અનાજની દુકાન પર બાયોમેટ્રિક પ્રોસેસના સર્વર લોડના કારણે ગ્રાહકો પાસેથી ડબલ વખત ફિંગરપ્રિન્ટ લેવી પડે છે. વિપુલ બલિયા, ભાવનગર.
ગુજરાતના લગભગ 72 લાખ કાર્ડ ધારકોને અનાજ અને કલ્યાણકારી યોજનાઓ સસ્તા અનાજની દુકાન મારફતે લાભાર્થીઓને વિતરણ કરવામાં આવે છે અને આ તમામ વિતરણ સરકારશ્રીની સૂચના મુજબ ઓનલાઈન સર્વરના બાયોમેટ્રિક વેરિફિકેશનથી કરવામાં આવે છે. છેલ્લા 13 દિવસથી ગુજરાતના નાગરિક પુરવઠા વિભાગનું સર્વર ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે. અનેક રજૂઆતો છતાં પુરવઠા તંત્ર આ ક્ષતિ દૂર કરવા માટે વામણું પુરવાર થયું છે. એક બાજુ પુરવઠા નિગમ તરફથી દુકાનદારોને સમયસર જથ્થો મળતો નથી. ગુજરાતના હજી 50% ઉપરાંત વિસ્તારની અંદર ચણા અને ખાંડનો જથ્થો નિગમ પહોંચાડી નથી શક્યો. આજે 22 તારીખ થઈ, ધોમ ધકતા તાપની અંદર લાભાર્થીઓ દુકાન ઉપર છેલ્લા 13 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે અને આ બાબતે માનનીય સચિવશ્રી, નિયામકશ્રી અને એમડીશ્રીને અનેક રજૂઆત કરવા છતાં આનો કોઈ નિરાકરણ આવ્યું નથી. ગરીબ લાભાર્થીઓ માટે એક દુષ્કર્મ છે અને દરેક દુકાન ઉપર દુકાનદાર અને ગ્રાહકો વચ્ચે ઘર્ષણ બની રહ્યા છે અને સરકારની છબી છે એ આ ખરેડવાનો આ લોકો તરફથી પ્રયાસ થતો એવું એસોસિએશન સ્પષ્ટ માને છે. અનેક રજૂઆત છતાં આ વસ્તુ ન કરવાથી, સર્વરની ક્ષતિ દૂર ન કરવાથી ગ્રાહકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે અને આ બાબતે સરકારશ્રીએ ઘટતું કરવું એવી એસોસિએશન તરફથી માંગણી કરવામાં આવી છે.
ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખે રાજ્યના પુરવઠા નિગમ પર ઉઠાવ્યા સવાલો. છેલ્લા 13 દિવસથી ગુજરાતના અન્ન નાગરિક પુરવઠાનું સર્વર ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે.